નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડના જયંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે જયંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે જિલ્લા ભાજપ અધ્યક્ષ રાજેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કેક કટિંગ કરી, જમણવાર કરી અને વાત્રક હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ Gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબનો 69મો જન્મદિવસ સમગ્ર Gujarat ની અંદર દરેક મંડળ કક્ષાએ બૂથ ઉપર કાર્યકર્તાઓ ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જ્યારે ઉજવી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર પણ આજે આઠે આઠ મંડળની અંદર અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓના માધ્યમથી અમારા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે ફ્રૂટ વિતરણ, હવન, મંદબુદ્ધિના બાળકોને ભોજન તેમજ બેરામુંગા સ્કૂલના બાળકોને પણ આજે ભોજન આપવામાં આવ્યું છે. અને સમગ્ર Gujarat ની અંદર આ જ રીતે દરેક મંડળ કક્ષાએ કંઈ ને કંઈ સેવાકીય પ્રવૃત્તિ કરી અને અમારા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલનો જન્મદિવસ સમગ્ર Gujarat માં આજે ઉજવાઈ રહ્યો છે.